Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ઘઉંની સેવ. તો ઘઉંની સેવની રેસીપી આપણે મૂકી દીધેલી છે, એ આપણે બાફીને ઓસાવીને બનાવેલી છે. તો આજે આપણે આ ઘઉંની સેવને ઘીમાં શેકી જ બનાવીએ એવી જ રીતે આપણે આ ઘઉંની સેવને આજે બનાવવાના. જે બરેજ બનાવીએ એ જ રીતે આપણે આજ ઘઉંની સેવ આપણે બનાવશું. તો ઘીમાં શેકીને બનાવશું. તો અહીંયા આપણે 1.5 કપ જેટલી ઘઉંની સેવ લીધેલી છે. જે ઘઉંની સેવ આપણે પડાવીએ છીએ એ ઘઉંની સેવ લીધેલી છે અને એક વાટકી સામે ખાંડ લીધેલી છે અને એની સામે 3 વાટકી આપણે આ જ વાટકીના માપનું 3 વાટકી આપણે પાણી લીધેલું છે. અને અહીંયા અડધી ચમચી જેટલો એલચી જાયફળનો ભૂકો લીધેલો છે અને ઘી અહીંયા ઘી લીધેલું છે. તો ચાલો આપણે સેવ બનાવવાની શરૂઆત કરશું. કેટલા ઘીની જરૂર પડશે હું આગળ કહીશ. તો અહીંયા આપણે કઢાઈ લીધી છે અને કઢાઈની અંદર આપણે 5 ચમચી જેટલું ઘી ઉમેરી દીધું છે અને સાઈડ ઉપર જે આપણે પાણી લીધેલું છે એને ગરમ કરવા રાખી દેશું. એક સાઈડ આપણી સેવ શેકાઈ જશે અને એક સાઈડ આપણું પાણી પણ ગરમ થઈ જશે. અહીંયા ઘી મેલ્ટ થઈ ગયું છે, તો હવે આપણે સેવને શેકી લેશું. આવી રીતે પણ આ સેવને બનાવી શકાય. કોઈને બાફેલી સેવ ભાવતી ન હોય તો આ ઘીમાં શેકીને પણ સરસ બનાવી શકાય. આજે આપણે ખાંડનો ઉપયોગ કરીએ છીએ, આ જગ્યા ઉપર તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. અને આ સેવ આપણે અલુણા વ્રત હમણાં શરૂ જ થશે તો એમાં તમે ખુશીથી ખાઈ શકો, કારણ કે આપણે આમાં ખાંડનો ઉપયોગ કરીએ છીએ. તો આને આપણે સરસ શેકી લેવાની છે. આનો ટેસ્ટ એકદમ આપણે જે ઘઉંના લોટનો શીરો ખાઈએ એવો જ આવશે. બહુ મસ્ત મજા આવશે આ સેવ ખાવાની. આ સેવને પણ આપણે જે બરેજ બનાવીએ એની રીતે જ આપણે ગોલ્ડન થાય ત્યાં સુધી આ સેવને પણ આપણે શેકવાની છે. ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આપણે આ સેવને પણ શેકશું. આપણી સેવ સરસ શેકાઈ ગઈ છે. સરસ આપણી સેવનો કલર પણ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો સાઈડ ઉપર આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એને હળવે હળવે ધીમે ધીમે ઉમેરી દઈશું.
આપણે જે વર્મિસેલી સેવ બનાવે એની જેમ જ આને આપણે બનાવી છે આજે. તો આને પાકવા દઈશું થોડી વાર, પછી આપણે એમાં ખાંડ ઉમેરશું. આપણે બધું પાણી ઉમેરી દઈશું જેટલું પાણી ગરમ થવા રાખેલું. અહીંયા આપણે થોડી વાર ઉકળવા દીધી. હવે આપણે એમાં ખાંડ પણ ઉમેરી દઈશું. હજી ખાંડનું પણ આપણે પાણી થશે આમાં. બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે આ સેવને પાકવા દઈશું. તો અહીંયા આપણે ખાંડનું પણ સરસ પાણી થઈ ગયું છે. હવે આપણે ઢાંકીને આપણે એને થવા દઈશું, એકદમ મીડિયમ ગેસ ઉપર પાકવા દઈશું. હવે આપણે જોઈ લઈને ઉપર થોડું પાણી પણ રાખેલું છે. અહીંયા મને એવું લાગે છે કે થોડું પાણી ઓછું પડ્યું છે આપણી સેવની અંદર, તો અડધી વાટકી જેટલું થાળીની ઉપર જે પાણી ગરમ થયેલું, ગરમ કરવા મૂકેલું એ જ પાણી આપણે આની અંદર ઉમેરી દઈશું. તો અડધી વાટકી જેટલું આપણે પાછું પાણી ઉમેર્યું. કુલ 3.5 વાટકી જેટલું આપણે આ સેવ બનાવવામાં ઉમેરેલું છે. તો હવે પાછો સાવ સ્લો ગેસ ઉપર આપણે આને થવા દઈશું. એટલે જો પાણી ઘટે તો ગરમ પાણી જ આમાં ઉમેરવાનું, નહીંતર પાછું પાકતા એને વાર લાગે. તો પાછું ઢાંકીને આપણે એને થવા દઈશું. તો અહીંયા આપણે હવે જોઈ લઈશું, જે અડધીથી પોણી વાટકી જેટલું આપણે પાણી ઉમેરી દીધું એ આપણે જોઈ લઈએ, પાણી બધું આપણું શોષાઈ ગયું છે. અને હવે આપણે અહીંયા એલચી જાયફળનો ભૂકો ઉમેરી દઈશું, સરસ મિક્સ કરી દઈશું. અહીંયા આપણી સેવ એકદમ મસ્ત પાકી ગઈ છે. તો સર્વિંગ પ્લેટની અંદર હવે આપણે સર્વ કરી લઈશું. મને અહીંયા એવું લાગે છે કે એકાદ ચમચી જેટલું ઘી ઘટે છે, તો આપણે 5 ચમચી ઘી ઉમેરેલું છે અને હવે આપણે અહીંયા 1 ચમચી ઘી ઉમેરશું. તો અહીંયા આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરેલું છે. કુલ 6 ચમચી આપણે આ સેવ બનાવવામાં ઘી જોયેલું છે.
તો હવે આપણે આ સેવને સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણી અલુણાવ્રત સ્પેશિયલ ઘઉંની સેવ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.